નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરમાર અનિશા. તમે જોઈ રહ્યા છો લોકસામના ન્યૂઝ. તો જોઈએ આજના સમાચાર. આજે તારીખ અઢાર એક બે હજાર છવ્વીસ પોષ વદી અમાસના મુખ્ય દાતા ભરતભાઈ નાનજીભાઈ ચિત્રોડા તથા ધર્મેશભાઈ ભરતભાઈ ચિત્રોડા તથા રાજેશભાઈ ભરતભાઈ ચિત્રોડા હતા. તેમના દ્વારા તમામ મંડળના જ્ઞાતિબંધોને આમંત્રણ આપવામાં આવેલ. મોભિયાણા ધામમાં દિવ્ય અમાસની અતિ દિવ્ય ઉજવણી કરવામાં આવી હતી, જેમાં દરેક ગામના ટ્રસ્ટીઓ, આગેવાનો જેવા કે અમદાવાદ, બોખીરા, પોરબંદર, મોરબી, જેતપુર, મહુવા, સાવરકુંડલા, વીજપડી, રાજુલા, તળાજા, અમોદરા, કોડીનાર, બોખીરા, બગસરા, પોરબંદર, સુરત, રાજકોટ આ તમામ ગામના જ્ઞાતિબંધુઓ તથા આગેવાનોએ હાજરી આપી હતી. તેમજ જુનાગઢ ભારતીય આશ્રમથી હરિહરાનંદ બાપુએ પણ હાજરી આપી હતી. અમદાવાદથી પધારેલ સમાજના અગ્રણીઓ દાસકાકા તથા કાંતિભાઈ પીઠવા, હસમુખભાઈ સોલંકી, લંડનથી પધારેલ મહેશભાઈ કવા તેમજ બગસરાથી પધારેલ ચિરાગભાઈ, બોખીરાથી પધારેલ પ્રમુખ શ્રી અશોકભાઈ સિદ્ધપુરા, અશોકભાઈ પીઠવા, અમરેલીથી ડોક્ટર પીપી પંચાલ સાહેબ, જેતપુરથી ગોલ્ડમેન સુરેશભાઈ, સાવરકુંડલા ટ્રસ્ટી મંડળ તેમજ મહુવા ગામના ટ્રસ્ટી મંડળ, આમોદરા ધામના ટ્રસ્ટી મંડળ, અમરેલી ધામના ટ્રસ્ટી મંડળ તથા નિલેશભાઈ કનાડિયા, દિનેશભાઈ કનાડિયા તેમજ ઉનાના ટ્રસ્ટીગણ, આગેવાનો, મહિલા મહિલા મંડળ, રાજકોટ મહિલા મંડળ, મહુવા તેમજ નામી અનામી જ્ઞાતિના ભાઈઓ બહેનો ઉપસ્થિત રહ્યા હતા. મોભિયાણા ગામે બાપાના સાનિધ્યમાં જ્ઞાતિજનો ભાવ વિભોર થઈ ગયા હતા. પૂજ્ય હરિહરાનંદ બાપુએ મૂળદાસ બાપા વિશે, બાપાના પરચા વિશે સમજાવ્યું તથા અશોકભાઈ બોખીરા પ્રમુખે જ્ઞાતિની એકતા વિશે સમજાવ્યું. તેમજ બગસરાથી પધારેલ ચિરાગભાઈએ દાન માટે જ્ઞાતિજનોને અપીલ કરી. મહુવાના પિયુષભાઈ લુહારે સ્ટેજનું સંચાલન કર્યું અને તમામ આગેવાનોને સ્વાગત વિધિ કરી. બપોરે બાર કલાકે દાદાની આરતી કરી અને સમૂહમાં બધાએ પ્રસાદ લીધો. તમામ કાર્યક્રમની રૂપરેખા પિયુષભાઈએ કરી હતી. તેમજ તમામ કાર્યક્રમનો ફોટોગ્રાફી, વિડીયોગ્રાફી અરવિંદભાઈ ડોડિયા, શ્યામ સ્ટુડિયો એ કરી હતી. છેલ્લા મોભિયાણા ટ્રસ્ટીગણોએ તમામ મહેમાનોનો આભાર માની કાર્યક્રમ પૂર્ણ કર્યો હતો. તો ફરી મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો લોકસામના ન્યૂઝ.